જામનગરના સાયબર ક્રાઇમ પોલીસે ઈ છેતરપિંડીના ગુનામાં વધુ એક આરોપીની અટકાયત કરી છે. આરોપીએ નકલી ટ્રેડિંગ કંપની દ્વારા રોકાણના બહાને ઠગાઈ કરી હતી. શેર બજારમાં ઓનલાઈન રોકાણના નામે જામનગરના વૃદ્ધ પાસે એક પોઈન્ટ સત્યાસી કરોડનું રોકાણ કરાવ્યું હતું. સાયબર ઠગબાજોએ પોતાને ટ્રેડિંગ એડવાઇઝર તરીકે ઓળખ આપી અને વિવિધ કંપનીમાં રોકાણ કરી અને મોટો નફો કમાવવાની લાલચ આપી હતી. વેબસાઇટ પર વર્ચ્યુઅલ પ્રોફિટ બતાવી સિનિયર સિટીઝનો પાસે રોકાણ કરાવ્યું હતું. આરોપીએ બેંક ઓફ મહારાષ્ટ્રના નામે દિવાન એન્ટરપ્રાઇઝના ટ્રેડિંગ ફર્મમાં કરોડો રૂપિયાનું ટ્રાન્સફર કરાવ્યું હતું. નાણાં ટ્રાન્સફર કરવાની પ્રક્રિયા વખતે પ્રોસિજર નહીં થતાં છેતરપિંડી સામે આવી હતી. તો ફરિયાદ પરથી પોલીસે અગાઉ એક શખ્સને દબોચ્યા બાદ આ ગુનામાં સંડોવાયેલા અન્ય કેટલાય શખ્સોને પણ પકડી પાડ્યા છે. તો મહારાષ્ટ્રના પુણે ખાતેથી આરોપી એઝાઝ સલીમ અબ્દુલ અઝીઝ શેખની અટકાયત કરવામાં આવી છે.
અ, Jamnagar cyber crime police station ખાતે અ, એક ગયા વર્ષે ગુનો દાખલ થયેલો હતો, જેમાં ફાઇનાન્શિયલ ફ્રોડ બનેલો હતો, જેમાં ફરિયાદીના પાસેથી અલગ અલગ અ, સમયે પોતે આરોપી દ્વારા પોતે ફાઇનાન્શિયલ ટ્રેડિંગ એડવાઇઝર હોય એ રીતની ઓળખ આપી, પોતાની ખોટી ઓળખ આપી અને એક જે વર્ચ્યુઅલ પ્લેટફોર્મ ઊભું કરી, જેમાં એના મા- ફરિયાદીના પૈસા ઇન્વેસ્ટ કરાવડાવી અને વર્ચ્યુઅલ પ્રોફિટ બતાવી ફરિયાદી પાસેથી અલગ અલગ સમયે કુલ એક કરોડ સત્યાસી લાખ ચુમ્માલીસ હજાર ચારસો ને સાત રૂપિયા અ, પોતાના એકાઉન્ટમાં લીધેલા હતા. અ, જે બાબતની ફરિયાદ અગાઉ cyber crime police station Jamnagar ખાતે લેવામાં આવેલી હતી અને અ, અગાઉ એમાં આરોપી અટક કરવામાં આવેલી હતી, જેમાં વધુ એક આરોપીને અ, મહારાષ્ટ્રના પુણે ખાતેથી અરેસ્ટ કરવામાં આવેલો છે, જેનું નામ છે એજાઝ સન ઓફ સલીમભાઈ અબ્દુલ અજીઝ શેખ અ, ને વાળાને પુણે ખાતેથી અરેસ્ટ કરીને હાલ આગળની અ, પોલીસ કસ્ટડી માટે અ, રિમાન્ડ માટેની તજવીજ ચાલુ છે. આ આરોપીની મોડસ ઓપરેન્ડી એવી હતી કે જે વર્ચ્યુઅલ વેબસાઇટ બનાવવામાં આવી છે, એના દ્વારા પોતે ફાઇનાન્શિયલ એડવાઇઝર, ટ્રેડિંગ એડવાઇઝર તરીકેની ઓળખ આપવામાં આવે છે અને વોટ્સએપ ઉપર સંપર્ક કરી અને જે ઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવે છે ફરિયાદી દ્વારા અથવા તો કોઈ પણ વિક્ટીમ દ્વારા, એ ઇન્વેસ્ટમેન્ટના આધારે એમાં વર્ચ્યુઅલ પ્રોફિટ કે લોસ બતાવી અને વધારે ફર્ધર ઇન્વેસ્ટમેન્ટ એની પાસે લેવામાં આવતું હોય છે. જે વિક્ટીમ દ્વારા જે પૈસા આપવામાં આવતા હોય છે તે ખરેખર તે શેર બજારમાં કે એમાં કોઈમાં ટ્રેડિંગ કરતા નથી હોતા, પરંતુ પોતાના એકાઉન્ટમાં એ લેતા હોય છે. તો આ પ્રકારના કોઈ પણ અનનોન વ્યક્તિ સાથે ફાઇનાન્શિયલ ડીલિંગ કરતા પહેલાં સાચવવું જોઈએ, અથવા તો કોઈ આવી રીતના અનનોન વ્યક્તિ પોતે ક્લેમ કરતા હોય કે પોતે ટ્રેડિંગ એક્સપર્ટ છે અથવા ટ્રેડિંગ કરાવડાવે છે, તો આ પ્રકારના કોઈ પણ અ, છેતરપિંડીથી બચવું જોઈએ અને જે સરકારી અથવા તો જે અધિકૃત સ્ટોક એક્સચેન્જ છે, ડાયરેક્ટ તેના ઉપર જ ડીમેટ એકાઉન્ટ મારફતે ટ્રેડિંગ કરવું જોઈએ.